નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે સંસ્કૃત, તેમાં પેલા સેમેસ્ટરમાં પાઠ ત્રીજો, આ પાઠનું નામ છે આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવઃ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં તમને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવઃ, આત્મશ્રદ્ધાનો પ્રભાવ. તેમાં પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, એકલવ્ય કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ? તો જવાબમાં આવશે ઓપ્શન બી ધનુર્વિદ્યા. બીજો પ્રશ્ન, એકલવ્ય એકલવ્ય પઠિતુમ કસ્ય સમીપમ અગચ્છત? જવાબમાં આવશે ઓપ્શન એ દ્રોણ ગુરુ દ્રોણ ગુરોઃ સમીપમ. ત્રીજો પ્રશ્ન, ગુરુદેવ અહમ અપી ધનુર્ધઃ ભવિતુમ ઈચ્છામિ ઇદમ વાક્યમ કહ અવદત? તો જવાબમાં આવશે ઓપ્શન ડી એકલવ્ય. ચોથો પ્રશ્ન, આચાર્ય એકલવ્યમ કિમ અવદત? જવાબમાં આવશે ઓપ્શન બી અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ. પાંચમો પ્રશ્ન, અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોમિ ઇદમ વાક્યમ કહ અવદત? તો જવાબમાં આવશે ઓપ્શન સી દ્રોણાચાર્ય. છઠ્ઠો પ્રશ્ન, એકલવ્ય આચાર્યસ્ય દ્રોણસ્ય ખાલી જગ્યામાં આવશે પ્રતિમામ અરચયત. સાતમી ખાલી જગ્યા, એકલવ્ય પ્રતિદિનમ કમ અનમત? તો જવાબમાં આવશે ઓપ્શન સી દ્રોણસ્ય મૂર્તિમ. આઠમી ખાલી જગ્યા, તેના જવાબમાં આવશે ઓપ્શન સી બ્રાણ બાણ પ્રયોગમ. નવમી ખાલી જગ્યામાં આવશે ઓપ્શન બી એકલવ્ય. દસમી ખાલી જગ્યામાં ઓપ્શન સી ગુરુ ગુરુ દ્રોણ અને અગિયારમા પ્રશ્નના જવાબમાં ઓપ્શન એ પાંડવ કૌરવાન. બારમામાં ઓપ્શન એ સ્વગુરુ દ્રોણાચાર્યસ્ય મૂર્તિમ. તેરમા પ્રશ્નના જવાબમાં ઓપ્શન સી ગુરુ શ્રદ્ધાયાઃ સ્વશ્રદ્ધાયાઃ ચ. ચૌદમામાં ઓપ્શન ડી શિક્ષયતિ. પંદરમામાં ઓપ્શન એ આચાર્ય દ્રોણ.
સોળમામાં ઓપ્શન બી ધનુર્ધારી, સત્તરમી ખાલી જગ્યામાં ઓપ્શન એ કૂતરા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ દ્વારા ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે દ્રોણાચાર્યસ્ય, બીજી ખાલી જગ્યામાં આચાર્ય પ્રતિ, ત્રીજી ખાલી જગ્યામાં અભસત, ચોથામાં કૃપયા, પાંચમી ખાલી જગ્યામાં બાણેહ, છઠ્ઠી ખાલી જગ્યામાં આત્મશ્રદ્ધા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એકથી છ વાક્યો આપેલા છે જે તમારે અહીં ફરીથી અહીંથી જોઈને આ પ્રમાણે સુંદર અક્ષરે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય ખોટું છે, બીજું વાક્ય સાચું છે, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય સાચું, પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય સાચું, સાતમું વાક્ય ખોટું, આઠમું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના અવિભાગ અને આ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. તો ચાલો જોઈએ. પેલું વાક્ય ગુરુદેવ કૃપયા મા સ્વીકુરુ. બીજું વાક્ય ભવતઃ શિષ્ય રૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોમિ. ત્રીજું વાક્ય શનેહ શનેહ એકલવ્યઃ કુશલઃ ધનુર્ધર અભવત. ત્યાર પછી પ્રશ્ન પાંચ, તેનો અવિભાગ. નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન છે, એકલવ્ય કોણ હતો? જવાબ, એકલવ્ય વનમાં રહેતો એક છોકરો હતો. બીજો પ્રશ્ન, એકલવ્ય ગુરુ દ્રોણ પાસે શા માટે આવ્યો? એકલવ્ય ગુરુ દ્રોણ પાસેથી ધનુર્વિદ્યા શીખવા આવ્યો હતો. ત્રીજો પ્રશ્ન, દ્રોણાચાર્ય એકલવ્યને શું કહ્યું? જવાબ, હું કૌરવો અને પાંડવોને ભણાવું છું, તેથી તારો શિષ્ય તરીકે સ્વીકાર ન કરી શકું. ચોથો પ્રશ્ન, આચાર્ય પ્રત્યે એકલવ્યની કેવી શ્રદ્ધા હતી? આચાર્ય પ્રત્યે એકલવ્યની શ્રદ્ધા અટલ હતી. પાંચમો પ્રશ્ન, એકલવ્યએ દ્રોણાચાર્યના શિષ્ય થવા શું કર્યું? એકલવ્યએ દ્રોણાચાર્યની મૂર્તિ બનાવી અને તેની પાસેથી વિદ્યા શીખ્યો. છઠ્ઠો પ્રશ્ન, દ્રોણ ગુરુ કોની સાથે તે વનમાં આવ્યા? જવાબ, દ્રોણ ગુરુ પાંડવો અને કૌરવો સાથે વનમાં આવ્યા. સાતમો પ્રશ્ન, એકલવ્ય આપણને શું શીખવે છે? એકલવ્ય આપણને પોતાના પ્રકાશ વડે પોતે જ બુદ્ધિશાળી બનવાનું શીખવે છે. ત્યાર પછી બ વિભાગ, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર બે વાક્યોમાં ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન છે, એકલવ્યએ દ્રોણાચાર્ય પાસે આવીને શું કહ્યું? જવાબ, એકલવ્યએ દ્રોણાચાર્યને કહ્યું કે હું પણ ધનુર્ધારી બનવા ઈચ્છું છું, કૃપા કરી મારો સ્વીકાર કરો.
બીજો પ્રશ્ન, દ્રોણાચાર્યે એકલવ્યને શું કહ્યું? જવાબ, દ્રોણાચાર્યે એકલવ્યને કહ્યું કે હું કૌરવો અને પાંડવોને ભણાવી રહ્યો છું, તેથી તારો સ્વીકાર નહીં કરી શકું. ત્રીજો પ્રશ્ન, મૂર્તિ બનાવીને એકલવ્યએ શું કર્યું? જવાબ, મૂર્તિ બનાવીને એકલવ્ય રોજ તેને નમન કરતો અને રાત દિવસ તે ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પહેલો પ્રશ્ન, એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ કસ્ય સમીપમ અગચ્છત? જવાબ, એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ દ્રોણાચાર્ય સમીપમ આગચ્છત. બીજો પ્રશ્ન, એકલવ્ય દ્રોણમ કિમ અવદત? જવાબ, ગુરુદેવ અહમ અપि ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ, કૃપયા મા સ્વીકુરુ. ત્રીજો પ્રશ્ન, દ્રોણઃ એકલવ્યમ કિમ અકથયત? જવાબ, અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ, અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નો શક્નોમિ. ચોથો પ્રશ્ન, એકલવ્યઃ બાણેઃ કિમ અકરોત? જવાબ, એકલવ્યઃ બાણેઃ કુકુરસ્ય મુખમ અસીવ્યતમ. પાંચમો પ્રશ્ન, કુકુરસ્ય મુખમ બાણેઃ સીવિતમ દ્રષ્ટવા દ્રોણાચાર્યઃ એકલવ્યમ કિમ અપૃચ્છત? જવાબ, દ્રોણાચાર્યઃ એકલવ્યમ અપૃચ્છત કઃ તવ આચાર્ય? છઠ્ઠો પ્રશ્ન, એકલવ્યઃ કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મઃ? જવાબ, એકલવ્યઃ ધનુર્વિદ્યાઃ પઠિતુમ ઈચ્છતિ સ્મ. સાતમો પ્રશ્ન, કુકુરઃ કિમર્થમ અભષત? જવાબ, કુકુરઃ ગુરુ દ્રોણઃ પાંડવેઃ કૌરવેઃ ચ દ્રષ્ટવા અભષત. આઠમો પ્રશ્ન, એકલવ્યઃ કસ્ય પ્રતીકમ અસ્તિ? જવાબ, એકલવ્યઃ ગુરુ શ્રદ્ધાયાઃ સ્વશ્રદ્ધાયાઃ ચ પ્રતીકઃ અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેના રેખાંકિત શબ્દો સુધારીને વાક્યો ફરીથી લખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં જે લીટી કરેલા શબ્દો છે તે સુધારીને ફરીથી લખ્યા છે. એકામ મૂર્તિ, તો એક એકામ મૂર્તિ આ પ્રમાણે લખાશે. પ્રતિદિનમ પ્રતિદિનમ આ પ્રમાણે લખાશે. પાંડવે પાંડવે આ પ્રમાણે લખાશે. તો આ વાક્ય, આ શબ્દો સુધાર્યા છે, તો આ વાક્યો તમારે આ પ્રમાણે ફરીથી લખવાના રહેશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યો ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીને ફરીથી લખો. તો અહીં જે વાક્યો છે તેને આપણે ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીએ તો વાક્યો આ પ્રમાણે આવશે. પહેલું વાક્ય, એકઃ કુકુરઃ તાન દ્રષ્ટવા અભસત. બીજું વાક્ય, અર્જુનઃ ધનુષ્યમ ઉત્થાપયતિ સ્મ. ત્રીજું વાક્ય, તદેવ એકલવ્યઃ બાણેહ તસ્ય કુકુરસ્ય મુખમ અસીવ્યત. ચોથું વાક્ય, દ્રોણાચાર્યઃ એતતઃ દ્રષ્ટવા તત્ર આગચ્છત તમ ચ અપૃચ્છત. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચેના ગદ્યખંડોના ગુજરાતીમાં અનુવાદ કરો. તો ચાલો જોઈએ, અહીં જે ફકરાઓ આપેલું છે તેનો આપણે ગુજરાતીમાં અનુવાદ એટલે કે ભાષાંતર કરવાનું છે. તો ચાલો જોઈએ પેલા ફકરાનો અનુવાદ. એક દિવસ તે દ્રોણાચાર્ય પાસે ગયો અને બોલ્યો, ગુરુદેવ, હું પણ ધનુર્ધારી બનવા ઈચ્છું છું, કૃપા કરી મને સ્વીકારો. આચાર્યએ ઉત્તર આપ્યો, હું કૌરવો અને પાંડવોને ધનુર્વિદ્યા શીખવું છું, હું તારો શિષ્ય સ્વરૂપે સ્વીકાર કરી શકું નહીં. ત્યાર પછી બીજો ફકરો આપેલો છે તેનો અનુવાદ જોઈએ. એકલવ્ય ગુરુ શ્રદ્ધા અને આત્મશ્રદ્ધાનું પ્રતીક છે. એકલવ્ય આપણને શીખવે છે કે પોતે જ પોતાની પ્રજ્ઞારૂપ બનો. જો આપણામાં આત્મવિશ્વાસ હશે તો એ આપણા માટે ક્યારેય પણ દુર્લભ એવું સાબિત નહીં થાય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 8 વિષય છે સંસ્કૃત, તેમાં પાઠ ત્રીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ ચારનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચારની અંદર, ત્યાં સુધી આવજો. વીડિયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.